રાજકોટના કોઠી કમ્પાઉન્ડ સ્થિત જગજીવન રામ રેલવે ઇન્સ્ટિટ્યૂટ ખાતે રોજગાર મેળોનું આયોજન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા દેશભરના નવનિયુક્ત કેન્દ્રીય કર્મચારીઓને નિમણૂક પત્રો આપવાની પહેલ હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયની કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ભરતી થયેલા કર્મચારીઓને પોતાના હસ્તે નિમણૂક પત્રો વિતરણ કર્યા અને તેમના નવી કારકિર્દીની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમ રાષ્ટ્રીય સ્તરે ચાલતા રોજગાર અભિયાન અંતર્ગત યોજાયો હતો, જે દેશના યુવાનોએ સરકારી સેવાઓમાં જોડાઈ વિકાસ યાત્રામાં સહભાગી થવાનો મજબૂત સંદેશ આપે છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશભરમાં 47 સ્થાનો પર રોજગાર મેળાનું આયોજન થયું છે. આ રોજગાર મેળાના માધ્યમથી 50,000 કરતાં પણ વધારે નવ યુવાનોને નિયુક્ત પત્ર આપવાનું આ આજે બન્યું છે. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ વર્ચ્યુઅલ જોડાઈને આ યુવાઓને અભિનંદન, શુભેચ્છાઓ પાઠવી છે. આ 16મો રોજગાર મેળો છે. આ રોજગાર મેળામાં આ 16મા રોજગાર મેળામાં આજે રાજકોટ આવવાનું થયું છે અને 85 કરતાં પણ વધારે યુવાઓને નિયુક્ત પત્ર આપ્યો છે. ત્યારે આ નિયુક્ત પત્ર જેમને મળ્યો છે તેવા સૌ યુવાનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. તેમના માતા પિતાને પણ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત અમારા રાજકોટના મેયર શ્રી નૈનાબેન, અમારા રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, અમારા ધારાસભ્ય દર્શિતાબેન, ધારાસભ્ય રમેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ડૉક્ટર માધવભાઈ પણ ઉપસ્થિત હતા. હું બધા જ નવનિયુક્ત જેમણે આજે નિમણૂક પત્ર મળ્યા છે તેમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
और मेरा सिलेक्शन टेक्नीशियन पद पर वेस्टर्न रेलवे rajkot division में हुआ है। इस सिलेक्शन के लिए माननीय श्री नरेंद्र मोदी जी को बहुत धन्यवाद देना चाहूँगी, क्योंकि इस सिलेक्शन की वजह से मेरी लाइफ में बहुत नई उम्मीदें जगी हैं। मैं अपनी बहुत पुरानी सिचुएशन से ऊपर उठने की उम्मीद रखती हूँ, जिसके लिए सर का बहुत बहुत धन्यवाद। Thank you sir.